jammukashmirના કઠુઆ રેલવે સ્ટેશન ઉપર ઊભી રહેલી એક માલગાડી અચાનક પઠાણકોટ તરફ આગળ વધીને આ ટ્રેન ઢાળના કારણે ડ્રાઈવર વગર ચાલવા લાગી હતી, જે બાદ ડ્રાઈવર વગર ટ્રેન લગભગ ચોર્યાસી કિલોમીટર સુધી દોડી રહી ને આ ઘટનાથી રેલવેના અધિકારીઓમાં હડકંપ મચી ગયો હતો. જે બાદ ઘણા પ્રયાસો પછી ટ્રેનને પંજાબના મુકેરિયામાં ઊંચી બસ્સી પાસે રોકવામાં આવી અને જમ્મુના ડિવિઝનલ ટ્રાફિક મેનેજરનું કહેવું છે કે આ સમગ્ર મામલાની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર આ ઘટના રવિવારે સવારે લગભગ સાત ને દસ વાગે બની હતી અને જમ્મુના કઠુઆમાં ડ્રાઈવરે માલગાડી નંબર ચૌદ એંસી છ આર ને રોકી હતી અને અહીં ડ્રાઈવર ટ્રેનમાંથી ઉતરીને ચા પીવા માટે ગયો હતો. દરમિયાન ટ્રેન અચાનક આગળ વધવા લાગી હતી અને ઝડપથી દોડવા લાગી અને સૂત્રોનું કહેવું છે કે ડ્રાઈવરે ટ્રેનમાંથી ઉતરતા પહેલા હેન્ડ બ્રેક ખેંચી નહોતી. ત્યારબાદ જ્યારે ડ્રાઈવરે જોયું કે ટ્રેન આપમેળે ચાલવા લાગી છે તો તે જોઈને તેના હોશ ઉડી ગયા હતા. ડ્રાઈવરે આ અંગેની જાણ રેલવેના ઉચ્ચ અધિકારીઓને કરી હતી, જે બાદ ટ્રેનને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘણા પ્રયાસો નિષ્ફળ રહ્યા. ત્યારબાદ મુસાફર ટ્રેનના ડ્રાઈવરો અને કર્મચારીઓએ દસુબાની પાસે ઊંચી બસ્તી વિસ્તારમાં ટ્રેનને રોકી લીધી. ત્યાં સુધીમાં ટ્રેને ચોર્યાસી કિલોમીટર સુધી ચાલી ચૂકી હતી ને સદનસીબે આગળ ટ્રેક પર બીજી કોઈ ટ્રેન નહોતી, નહીતર મોટી દુર્ઘટના સર્જાત. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે જાનમાલના નુકસાનના સમાચાર સામે આવ્યા નથી અને રેલવેએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે અને કારણ જાણવા માટે ફિરોઝપુરથી એક ટીમ મોકલવામાં આવી છે.